દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ. આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. આ વિડીયોની અંદર એક દીકરો નાના બાળકને પોતાના ખોળામાં લઈ અને લાડ પ્રેમ કરી રહ્યો છે, તેનું જતન કરી રહ્યો છે. એના ભરણ પોષણ માટે અહીં તહીં ભટકી અને તેનું ભરણ પોષણ કરે છે. સંસારની અંદર, સમાજની અંદર આવા કેટલાય પરિવારો છે કે જે પોતાના પેટના ભરણ પોષણ માટે અહીં તહીં ભટક્યા કરે છે અને લોકોની પાસે ભીખ માગી, યાતના માગી ને પોતાનું જીવન યાપન કરે છે. આ વિડીયોની અંદર એક છોકરો એક નાના બાળકને પોતે ખોળામાં બેસાડી અને એને પ્રેમ કરી રહ્યો છે. બાજુમાં આપ જોઈ રહ્યા છો કે ખાવાનું પડ્યું છે, પાણીની બોટલ છોકરો હાથમાં લઈ અને બાળકને વાલ કરી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો.